નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran દસ વિષય આપણો વિજ્ઞાન, જેની પ્રશ્ન બેંક ત્રણ september બે હજાર ચોવીસ, જેની તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે આપણે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને આગળ આપણે એ પણ ચર્ચા કરીશું કે આનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ ક્યાંથી મળશે, આ સિવાય જે પ્રથમ પરીક્ષા છે તો એના પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરો, એનું સોલ્યુશન બધું ક્યાંથી મળશે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો. અને હા, જો ઉતાવળમાં કોઈ પ્રશ્નને ભૂલથી આપણે જવાબ અપાઈ જાય તો મિત્રો તમે છે એક સાચો જવાબ કોમેન્ટ કરી દેજો, જેથી કરીને આપણે એની તમારી કોમેન્ટ છે એને પિન કરી શકીએ, જેથી કરીને બીજા વિદ્યાર્થીને ખ્યાલ આવી જાય અને તમારે કેટલા ગુણ આવે છે એ અવશ્ય કોમેન્ટ કરજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પ્રકરણ કયા કયા સમાવિષ્ટ છે. તો પ્રકરણ બે અને પ્રકરણ દસ આ બંને એમાં સમાવિષ્ટ છે. તો જોઈએ પ્રશ્ન એક છે આપેલો છે, તમે વાંચી શકો છો. આપણે સૂચના સીધી વાંચીએ કે નીચે આપેલા વિધાનો માટે જે આ વિકલ્પ આપેલા છે એમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. તો કે એક પ્રથમ પ્રશ્ન છે, એક દ્રાવણ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે તો તેના પીએચ લગભગ ખાલી જગ્યા હશે. તો કેટલી હશે? પાંચ હશે, એટલે કે સી જવાબ આવશે. બીજો પ્રશ્ન, એસિડ સ્વાદે ખાલી જગ્યા હોય છે, તો એસિડ સ્વાદે કેવા હોય છે? ખાટા હોય છે. ત્રીજો પ્રશ્ન, માનવ આંખને પોતાના આ ભાગ પર પ્રતિબિંબ રચે છે, તેમાં શું આવશે મિત્રો? નેત્ર પટલ, એટલે કે રેટિના ઉપર પ્રતિબિંબ રચે છે. હવે ઘણા વિદ્યાર્થી પ્રશ્ન કરે છે કે સર અમારે આજે વિજ્ઞાનમાં ઘણું બધું કન્ફ્યુઝન છે, આ છે પ્રથમ પરીક્ષાના પેપરની બધું ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને તમારે સર્ચ કરવાનું એટલે આવો લોગો આવશે, આવું નામ આવશે, ઇન્સ્ટોલ કરી દેવાની, ઓપન કરશો એટલે પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે અને સેન્ડ ઓટીપી કરવાનો છે. મોબાઈલ નંબર એન્ટર કરીને સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા જશો એટલે તમને પહેલાં તો એક ધોરણ દસનું ફોલ્ડર આવશે, એમાં પ્રથમ પરીક્ષાના પેપરો સંપૂર્ણ નવા અભ્યાસક્રમ પ્રમાણે મુકાઈ ગયા છે, એ મળી જશે સોલ્યુશન સાથે. આ સિવાય બીજું ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમનો કોર્સ છે મિત્રો, જો આ રીતના જોઈ શકો છો, એ પણ તમે મેળવી શકો છો અને સારી એવી તૈયારી કરી શકો છો. જેમ કે ગણિત, જેમ કે વિજ્ઞાનમાં જે બીજો પાઠ ને દસમો પાઠ ઘણા વિદ્યાર્થીને કન્ફ્યુઝન હોય તે સંપૂર્ણ ત્યાં સહચિત્ર સાથે મૂકેલો છે, તો તમે એ જોઈ શકો છો. આ સિવાય એક્ઝામ પેપરમાં તમને આ જે ક્વેશ્ચન બેંકની પીડીએફ ટૂંક સમયમાં મુકાઈ જશે તો ત્યાંથી તમે જોઈ શકશો. અને અહીં ધોરણ વાઇઝ વિડીયો તમે જોઈ શકશો, જે ધોરણમાં જઈને તમે વિષયમાં જશો એટલે પાઠ વાઇઝ તમે વિડીયો એના જોઈ શકો. મિત્રો આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું છે, તો તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બંધને તમે શેર કરો, જેથી કરીને એ લોકો પણ આ ફ્રી એજ્યુકેશનનો લાભ મેળવી શકે. નેક્સ્ટ પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો સવાલ છે, લિટમસ એ કુદરતી સોરી કૃત્રિમ સૂચક છે. વિધાન કેવું છે? ખોટું. સફેદ કપડા પર કઢીના ડાઘ પર સાબુ ઘસવાથી લાલાશ પડતો કથ્થઈ રંગનો ડાઘ પડે છે. વિધાન કેવું છે? ખરું. આંખના ડોળાનો વ્યાસ આશરે બે પોઈન્ટ ત્રણ એમએમ હોય છે. તો વિધાન કેવું છે? ખોટું છે. લઘુ દ્રષ્ટિની ખામી દૂરની વસ્તુની પ્રતિબિંબ નેત્રપટલ પર નેત્રપટલની આગળ રચાય છે. તો વિધાન કેવું છે? ખરું છે. ચાલો આગળ વધીએ આપણે. વિધાન નેક્સ્ટ પ્રશ્ન છે, વિધાન સાચું બને તે રીતે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો આમલીમાં ખાલી જગ્યા એસિડ હોય છે. તો કયો એસિડ હોય છે મિત્રો? તો કે ટાર્ટારિક એસિડ હોય છે. પ્રબળ એસિડ અને નિર્બળ બેઝના ક્ષાર ખાલી જગ્યા હોય છે. તો કેવા હોય છે મિત્રો? એસિડિક હોય છે. અપચાના ઉપચાર માટે ખાલી જગ્યા પ્રકારની દવાનો ઉપયોગ થાય છે. તો એમાં શું આવશે મિત્રો? તો કે ભાઈ એન્ટાસિડ નામની દવાનો ઉપયોગ થાય છે. ચાલો આગળ વધીએ. અગિયારમો સવાલ, કાચના પ્રિઝમ વડે થતા શ્વેત પ્રકાશનું વિભાજન દરમિયાન ખાલી જગ્યા રંગનો પ્રકાશનું વિચલન સૌથી વધુ હોય છે. તો કયા રંગનું? તો કે જાંબલી રંગનું. વહેલી સવારે મેઘધનુષ ખાલી જગ્યા દિશામાં દેખાય છે. તો કઈ દિશામાં દેખાશે મિત્રો? પશ્ચિમ દિશામાં. તારાઓનું ટમટમવું એ ખાલી જગ્યાના લીધે ઉદ્ભવેલી ઘટના છે. તેમાં શું આવશે મિત્રો? વાતાવરણીય વક્રીભવનને લીધે ઉદ્ભવેલી ઘટના છે. ચાલો એક બે વાક્યમાં અથવા શબ્દમાં તમારે જવાબ આપવાનો છે કે ધ્રાણેન્દ્રિય સૂચક એટલે કે ધ્રાણેન્દ્રિય સૂચક કોને કહેવાય? તો કે જે પદાર્થની એસિડિક કે બેઝિક માધ્યમમાં વાસ બદલાય તેવા પદાર્થોને શું કહેવાય? તો કે ધ્રાણેન્દ્રિય સૂચક કહેવાય. હા, ઘણા વિદ્યાર્થી એમ કહેતા સર તમે જવાબ લખો તો પણ અહીંયા મિત્રો આપણે આ રીતના સિસ્ટમમાં લખી ના શકતા હોય, એટલે તમને જે પીડીએફ સોલ્યુશન મળશે એમાં સંપૂર્ણ ટાઈપિંગ સાથે જવાબ મળી જશે. પ્રિઝમ કોણ કોને કહે છે? તો કે પ્રિઝમમાં બે પાસપાસેની પાર્શ્વીય બાજુઓને પ્રિઝમ કોણ કહે છે. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ પ્રશ્નો છે એની જવાબની ચર્ચા કરીએ. તો કે અહીંયા આપણે મોટા પ્રશ્નો છે એના જવાબ ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીએ. નેક્સ્ટ, હા, આ બધા પ્રશ્નોની ચર્ચા આપણે આગળ કરીશું. રેડી? હા, પછી વિભાગ બી છે એટલે કે સેક્શન બી છે, એમાં જોઈએ નીચે આપેલા વિધાનો સાચા બને એવી રીતના વિકલ્પ સાચો પસંદ કરવાનો છે. તો જોઈએ નીચેના પૈકી કયો વધતી જતી એસિડિકતાનો સાચો ક્રમ દર્શાવે છે? તો જવાબ આવશે મિત્રો એ, પાણી less than acidic acid less than hydrochloric acid. ચાલો નેક્સ્ટ, કોઈપણ વ્યક્તિ બે મીટરથી વધુ અંતર રહેલી વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકતો નથી. આ ખામીને ખાલી જગ્યા પાવરના લેન્સનો છે ઉપયોગથી નિવારી શકાય. તેમાં આવશે મિત્રો માઇનસ પાંચ ડી. આ રીતે હવે ઘણા વિદ્યાર્થી એમ કે સર તમે ડાયરેક્ટ જવાબ કીધો, તો મિત્રો આ તમારે જો સમજવું હોય તો મેં તમને કીધું એમ સંપૂર્ણ વિજ્ઞાનનો જે કોર્સ છે એમાં સંપૂર્ણ સાગર સર દ્વારા સમાજ સમજાવેલું છે, દાખલા પણ તમને બધા ગણાવેલા છે, તો ત્યાંથી તમે જોઈ શકો છો. રેડી? હા, એ બધું તમને ક્યાંથી મળશે? પેઇડ કોર્સમાંથી મળી જશે. ચાલો આગળ વધીએ.
નીચેના વિધાનો સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપને આપેલું છે કે ભાઈ ઉપરોક્ત આકૃતિમાં કેલ્શિયમ હાઇડ્રો હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાંથી ખાલી જગ્યા વાયુ પસાર થતા દ્રાવણ દુધિયા રંગનું બને છે. એમાં શું જવાબ આવશે મિત્રો? સીઓ ટુ. આગળ વાત કરીએ, આ પણ તમને આકૃતિ આપેલી છે. તો એમાં શું આપ્યું છે? ઉપરોક્ત આકૃતિમાં પડદા ક્યુ પર પ્રકાશનો કયો રંગ જોવા મળશે? તેમાં આવશે મિત્રો શ્વેત જવાબ મળશે, એટલે કે શ્વેત પ્રકાશ મળશે. ચાલો આગળ વધીએ આપણે. એક વાક્ય કે એક શબ્દમાં ઉત્તર લખો. દાંતના બહારનું આવરણ શેનું બનેલું હોય છે? તો કે કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય છે. આ એનું અણુસૂત્ર C A three P O four twice આ રીતનું થશે, એટલે આ કેલ્શિયમ ફોસ્ફેટ. પછી કવચમાં ડંખમાં કયો એસિડ હોય છે? કવચના ડંખમાં શું હોય છે? તો કે મિથેલિક મિથોનિક એસિડ. પેસ બાયોપિયાની ખામીનું નિવારણ કયા પ્રકારના લેન્સ વડે થાય છે? તો કે ભાઈ બાયોફોકલ લેન્સ દ્વારા થાય છે. કયા દ્વારા? બાયોફોકલ દ્વારા. પછી આપેલ નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાના છે. મિલ્ક ઓફ મેગ્નેશિયાનું અણુસૂત્ર એમજી ઓએચ ટ્વાઇસ છે, તો વિધાન કેવું છે? ખરું છે. લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગની તરંગ લંબાઈ કરતા આશરે બે પોઈન્ટ આઠ ગણી છે, વિધાન કેવું છે? ખોટું. વાતાવરણીય વક્રીભવનને લીધે વાસ્તવિક સૂર્ય સૂર્યાસ્ત અને દેખીતી સૂર્યાસ્ત વચ્ચે સમયગાળો આશરે ચાર મિનિટ હોય છે, વિધાન કેવું છે? ખોટું છે. ચાલો નેક્સ્ટ આપને આપેલા છે નીચેના પદાર્થો છે, નીચેના પદાર્થો લાલ કે ભૂરા રંગ પર શું અસર દર્શાવશે તે તમારે જણાવવાનું છે. તો કે શુષ્ક એચસીએલ વાયુ તે કોઈ અસર દર્શાવશે નહીં. લીંબુનો રસ તો કે ભૂરામાંથી લાલ બનાવશે. રેડી? હા, ભૂરામાંથી લાલ બનાવશે. પછી દહીં એ પણ ભૂરામાંથી લાલ બનાવશે. અને સાબુનું પાણી એ લાલમાંથી કેવું બનાવશે? તો કે ભૂરું બનાવશે. તો આ રીતનો એમનો જવાબ થશે. ચાલો આગળ વધીએ આપણે. નીચેના કોષ્ટકમાં ખાલી જગ્યા પૂરો. તો કે અહીંયા આપેલું ક્ષારનું નામ સોડિયમ ક્લોરાઇડ, તો N A C L, તો N A O H base છે અને એસિડિક શું આવશે? H C L. પછી એમોનિયમ ક્લોરાઇડ, તો N H four C L, તેમાં શું આવશે? બેઝમાં શું આવશે? તો કે N H four O H અને H C L acid થશે. ચલો, ચાર દ્રાવકો A B C D નું પીએચ માપ કરતા અનુક્રમે પાંચ, એક, દસ અને સાત માલુમ પડે છે, તો કયું દ્રાવણ? તો દ્રાવણ તટસ્થ હશે, તો કે દ્રાવણ ડી છે એ તટસ્થ હશે. બેઝ કયું હશે? તો કે સી હશે. હા, દ્રાવણ સી હો. પછી નિર્બળ એસિડિક કયું હશે? તો કે એ, અને પ્રબળ એસિડિક કયું હશે? બી હશે. તો આ રીતના એમના જવાબ થશે. ચાલો નેક્સ્ટ જોઈએ, આલ્કલી એટલે શું તેના બે ઉદાહરણ. તો કે જે બેઝનો પાણીમાં દ્રાવ્ય હોય તેને આલ્કલી કહેવાય અને N A O H એનું ઉદાહરણ થાય, K O H એના ઉદાહરણો કહી શકો.
ચાલો, આપેલ આકૃતિમાં પાણીના બિંદુમાં દાખલ થતા અંદર અને બહાર નીકળતા પ્રકાશના કિરણને થતી ઘટનાનું નામ આપો. તો અહીંયા આપેલું છે સૂર્યપ્રકાશ, તો એ વક્રી ભવનાંક આવશે, વક્રી ભવનાંક એટલે વિભાજ્ય વિભાજ્ય. પછી આંતરપરાવર્તીય, આંતર આંતરિક પરાવર્તન અને પછી વક્રી ભવનાંક. તો આ રીતના છે એ તમે જવાબ આપી શકો છો. નેક્સ્ટ પ્રશ્ન છે એની ચર્ચા કરીએ. હા, ચલો, આ મોટા પ્રશ્ન છે, આકૃતિ દોરવાનો છે, તે તમે જોઈ શકશો. વિભાગ સી ની ચર્ચા કરીએ. નીચે આપેલા વિધાનો વિકલ્પ સાચો બને એ રીતના વિકલ્પ પસંદ કરીને તમે જવાબ આપવાનો છે. એક દ્રાવણમાં ઈંડાના પીસેલા કવચ સાથે પ્રક્રિયા કરી વાયુ ઉત્પન્ન કરે છે, જે ચૂનાના પાણીને દૂધિયો બનાવે છે, તો તે દ્રાવણ ખાલી જગ્યા હશે. તો કેવું હશે મિત્રો? તો કે એચસીએલ નું દ્રાવણ હશે. ચાલો આગળ વધીએ. જ્યારે એક કસનળીમાં એક એસિડના દ્રાવણમાં એક બેઝના દ્રાવણ ઉમેરવામાં આવે ત્યારે શું થાય છે? તો જવાબ આવશે મિત્રો દ્રાવ્ય દ્રાવણનું તાપમાન વધે છે, એટલે કે જવાબ, હા, અને બીજું આ ક્ષારનું નિર્માણ થાય છે, એટલે જવાબ આપણો સાચો આ થશે સી, એક અને ચાર. પછી તો કે દાંતનો સડો અટકાવવા માટે આપણે નિયમિત બ્રશ કરવાની સલાહ આપવામાં આવે છે. સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા ટૂથપેસ્ટનો સ્વભાવ કયો છે? તેમાં આવશે બેઝિક હશે. જ્યારે પ્રકાશ આંખમાં પ્રવેશ કરે છે ત્યારે મોટાભાગનું વક્રીભવન ક્યાં થાય છે? જવાબ આવશે મિત્રો પારદર્શક પટલ ઉપર. વર્ગમાં સૌથી પાછળ બેઠેલ કોઈ વિદ્યાર્થીને બ્લેક બોર્ડ પર લખેલ અક્ષરનો વાંચી શકે છે, પરંતુ પાઠ્યપુસ્તકમાં લખેલા અક્ષરો વાંચી શકતો નથી. તો એને નીચેનામાં કયું વિધાન એના માટે સત્ય બનશે? વિદ્યાર્થીને આંખનું નજીકનું બિંદુ તેનાથી દૂર ખસી ગઈ ખસી જાય છે. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ પ્રશ્નો કયા આપેલા છે? તો કે આપણે ખરા ખોટા આપેલા છે, એની ચર્ચા કરીએ. ચાલો, એસિડિક જમીનને તટસ્થ કરવા માટે ખેડૂત જમીનને કળી ચૂનો છે એ ઉમેરે છે ખેડૂતો, વિધાન ખરું છે. સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર N A Z N two O two છે, વિધાન કેવું છે? ખોટું છે. મેઘધનુષ હંમેશા આકાશના સૂર્યની દિશામાં બને છે, ખોટું. લઘુદ્રષ્ટિની લઘુદ્રષ્ટિમાં આંખનો ડોળો લાંબો છે થાય છે, તો વિધાન કેવું છે? ખરું છે. ચાલો, વિધાન સાચું બને તે રીતના ખાલી જગ્યા પૂરવાની છે. તો ખાવાના સોડા, બેકિંગ સોડાનું રાસાયણિક સૂત્ર કયું આવશે? તો કે N A H C O three. પછી તો કે માર્ગરી માર્ગરીન બનાવવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, તો કે કયો આવશે? તો કે એચ ટુનો. આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર ખાલી જગ્યા કરે છે, તો કે સિલિયરી સ્નાયુઓ. હવે એક બે જવાબ આપણે વાક્યમાં જવાબ આપવાના છે. તો કે દાક્તરો ભાંગી ગયેલા હાડકાને જોડવા માટે પ્લાસ્ટર સ્વરૂપે જે પદાર્થનો ઉપયોગ થાય છે તે પદાર્થનું રાસાયણિક નામ શું આવશે મિત્રો? તો કે પ્લાસ્ટર ઓફ પેરિસ, એટલે કે પીઓપી.
કયા વૈજ્ઞાનિકે સૂર્યપ્રકાશનો વર્ણ વર્ણપટક મેળવવા માટે પ્રિઝમનો ઉપયોગ કર્યો હતો? તો કોણ આવશે મિત્રો? ન્યૂટન આવશે. કોણ આવશે? ન્યૂટન. નેક્સ્ટ સવાલ છે, વિચલન કોણ એટલે શું? તો કે પ્રિઝમ નિર્ગમન કિરણને આપાત કિરણની દિશામાં સાથે અમુક ખૂણાની દિશામાં વાંકું વળે તો તેને આ ખૂણાને છે એ વિચલન કોણ કહે છે. એની વ્યાખ્યા આપવાની, બીજું કશું છે નહીં. ચલો નેક્સ્ટ પ્રશ્નો છે, ક્યાંથી જવાબ મળશે એની આપણે ચર્ચા આગળ કરીએ. સેક્શન ડી જોઈએ. હા, તો એમાં પણ મોટા પ્રશ્ન છે, એની પણ ચર્ચા કરીએ આગળ, આપને ક્યાંથી જવાબ એના મળશે. ચાલો ટૂંકા પ્રશ્નો છે, જોઈ લઈએ. તો ઉપરની રેખાંકિત અવલોકન કરીને આકૃતિમાં પ્રશ્નના જવાબ આપણે આપવાના છે. તમે આ આકૃતિ જોઈ શકો છો, એના આધારે જવાબ આપવાના છે. તો આપણે જવાબ લઈ લઈએ. એનોડ ઉપર કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો કે સીએલ ટુ વાયુ ઉત્પન્ન થાય છે. કેથોડ પાસે કયું દ્રાવણ બને છે? તો N A O H નું દ્રાવણ બને છે. પછી ટુ N A C L વત્તા ટુ એચ ટુ ઓ, તો એક બીજું શું આવશે? અહીંયા આવશે તો કે two N A two N A O H અને બીજું આવશે સીએલ ટુ ગેસ. હા, એ બધું તમે લખી શકો છો. ચાલો નેક્સ્ટ આગળ, આ પદ્ધતિ શું કહે છે? તો કે ક્લોર ક્લોરી આલ્કલીની પદ્ધતિ કહે છે, ક્લોરી આલ્કલી. ચાલો આગળ વધીએ. આપણે શું કરવાનું છે? તો કે આખું તમને સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે, તમારે પસંદ કરી ખાલી જગ્યામાં પસંદ કરીને જવાબ લખવાના છે. તો હું તમને જણાવી દઉં કે હા, પહેલામાં ખાલી જગ્યામાં આવશે વાતાવરણીય વક્રીભવન, પછી તો કે આગળ વધીએ આપણે, હા, પછી આમાં આવશે લંબ તરફ, આમાં આવશે ઊંચે આવશે, આ ખાલી જગ્યામાં શું આવશે? ઊંચે, અને આમાં શું આવશે? તો કે ટમટમવાની અસર. તો આ રીતના આપણા બધા પ્રશ્ન હેતુલક્ષી પ્રશ્નોના સોલ્યુશનની ચર્ચા કરી. હવે મોટા પ્રશ્નો છે એનું સોલ્યુશન તમને ક્યાંથી મળશે? તો મિત્રો આ વિડીયોમાં પહેલા તો આપણે બધા હેતુલક્ષી પ્રશ્નો લીધા છે. ટૂંક સમયમાં ફરીથી જ આખી આખી એટલે સંપૂર્ણ સોલ્યુશન, દરેક પ્રશ્નો, મોટા પ્રશ્નો, ટૂંકા પ્રશ્નો, બધા જ પ્રશ્નોનો આપણે ફરીથી એક વિડીયો બનાવીશું જેમાં સંપૂર્ણ સોલ્યુશન તમે ત્યાંથી જોઈ શકશો. આ સિવાય એની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેં તમને જેમ કીધું આપણે એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાં મળી જશે. આ સિવાય બીજું શું મળશે? તો કે પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરોનું સોલ્યુશન પણ તમને ત્યાંથી મળી જશે. તો જો હજી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો અને એપ્લિકેશન ડાઉનલોડ ના કરી ડાઉનલોડ કરી લો, અને આ તમારે કેટલા ગુણ આવે છે એ તમે અવશ્ય કોમેન્ટ કરજો. આ સિવાય બીજા વિષયની પણ મિત્રો પ્રશ્ન બેંકનું સોલ્યુશન મુકાઈ ગયું છે, તો એ પણ તમે આપણી ચેનલમાં જઈને જોઈ શકો છો. Thank you.